નેત્રંગ મામલતદારના હસ્તે પ્રાથમિક કુમાર કન્યા શાળાના બાલવાટિકા અને આંગણવાડીના ભૂલકાઓને શાળા પ્રવેશ કરાયો. નેત્રંગ મામલતદારના રીતેશભાઈ કોંકણીના હસ્તે નેત્રંગ ટાઉનમાં આવેલ ગાંધી બજાર વિસ્તારની પ્રાથમિક કુમાર અને કન્યા શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુમાર શાળામાં બાલવાટિકામાં 14, ધોરણ 1થી 8માં 18 અને કન્યા શાળામાં બાલવાટિકામાં 16, 1થી 8માં 17 અને આંગણવાડીમાં 6 બાળકોને મામલતદાર રીતેશભાઈ કોકની, તાલુકા શિક્ષણાધિકારી દિગ્વિજયસિંહ રાણાએ શાળા પ્રવેશ કરાયો હતો. પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના બાળકો દ્વારા શરૂઆતમાં સુંદર સંગીતના વાદ્ય સાથે પ્રાર્થના કરવામાં આવી હતી, જેમાં દ્વારા સુંદર વાતાવરણ ઊભું થયું હતું. જેના દ્વારા શાળા પ્રવેશોત્સવ કરવામાં આવેલ અધિકારીઓ સહિત આગેવાનો, વાલીઓ પણ પ્રભાવિત થયા હતા. શાળાના તેમજ શિક્ષકોના વણખાર કર્યા હતા.
આજરોજ નેત્રંગ કન્યા શાળા અને કુમાર શાળા બંને શાળાઓમાં શાળા પ્રવેશ ઉત્સવ નિમિત્તે માન્ય મામલતદાર સાહેબશ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ પ્રવેશ ઉત્સવનો યોજાયો છે. અને આજે શાળા પ્રવેશ ઉત્સવ છે એ 2003થી તત્કાલીન વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનથી શરૂઆત થઈ હતી અને એનું મુખ્ય લક્ષ્ય છે 100% જીઈઆર, એટલે કે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો, એટલે કે શાળાઓમાં પહેલા ધોરણમાં નામાંકન થાય, બાળકો એનું પોતાનું શિક્ષણ 12મા સુધી પૂરું કરે, એ પ્રકારનો આજનો આજે શાળા પ્રવેશ ઉત્સવનો જે ઉદ્દેશ્ય છે. અને એ હેઠળ આજે નેત્રંગ કન્યા અને કુમાર શાળામાં ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને એસએમસી સભ્યો સહિત સૌ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સરસ શાળાનું આયોજન રહ્યું છે. એ બદલ આપણે આજ રોજ શાળા પરિવારને પણ અભિનંદન પાઠવીએ છીએ.